અંબાજી પોલીસ સ્ટેશન ખાતે સંકલન સમિતિની બેઠક યોજાઈ. ડીવાયએસપી ડૉક્ટર જિગ્નેશ ગામીતની અધ્યક્ષતામાં આ બેઠક યોજાઈ, જેમાં અંબાજીના વેપારીઓ અને દુકાનદારો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. આ બેઠકમાં છેલ્લા બે ત્રણ મહિનામાં અંબાજીમાં કાયદા વ્યવસ્થાને લઈને અલગ અલગ પ્રશ્નોની રજૂઆત કરવામાં આવી હતી. અંબાજીના વેપારીઓ અને સોસાયટીના રહીશો દ્વારા ચોરીઓ બાબતની રજૂઆત કરવામાં આવી હતી. એકત્રીસ જુલાઈના રોજ શક્તિપીઠ અંબાજી પોલીસની નબળી અને નિષ્ક્રિય કામગીરી અને અસામાજિક તત્વોના વધતા જતા ત્રાસના લીધે સંપૂર્ણ બંધ રહ્યું હતું. પોલીસ દ્વારા અંબાજી ખાતે એક અલગ ગાડી પણ ફાળવવામાં આવી છે, જેમાં રાત્રે અને દિવસે પણ વધુ પ્રમાણમાં પેટ્રોલિંગ પણ કરવામાં આવશે. આ ઉપરાંત ઘોડેસવાર પોલીસ પણ સતત પેટ્રોલિંગ કરશે. સમિતિની આ બેઠકમાં કોઈ પણ ઘટનાની જાણકારી કાર્ય માટે ડીવાયએસપી ગામિત અને પીઆઈ ગોહિલ દ્વારા પોતાનો મોબાઈલ નંબર પણ જાહેર કર્યો અને ઉપસ્થિત તમામ લોકોને આપ્યો હતો. કોઈ પણ અનિચ્છનીય ઘટના બને તો તાત્કાલિક પોલીસમાં અથવા પોલીસ અધિકારીને ફોન દ્વારા જાણ કરવી તેવું જણાવવામાં આવ્યું હતું. ડીવાયએસપી ડૉક્ટર જિગ્નેશ ગામિત દ્વારા વધુ શું માહિતી આપવામાં આવી, આવો સાંભળીએ.
પવિત્ર યાત્રાધામ અંબાજી ખાતે માનનીય જિલ્લા પોલીસ વડા અને માનનીય રેન્જ વડાશ્રીના સૂચના અન્વયે આજરોજ અંબાજી પીઆઈ, અમો ડીવાયએસપી પાલનપુર, તમામ જે અંબાજીના નગરજનો છે એમના તરફથી જે અલગ અલગ રજૂઆતો, ચોરી, ચેન સ્નેચિંગ અને બીજા અન્ય અસામાજિક તત્વો લગત જે એમની રજૂઆતો હતી એ બાબતમાં આજે એક સંકલનનું મિટિંગ કરવામાં આવી હતી, જેમાં ખાસ કરીને આ મિટિંગના અન્વયે જે માનનીય એસપી સાહેબની ખાસ સૂચના છે અને રેન્જ સાહેબની સૂચના છે એ રીતે ખાસ કરીને જે ભૂતકાળમાં જે અહીંયા ઘોડાઓ દ્વારા પેટ્રોલિંગ કરવામાં આવતું તે પણ વધારવામાં આવશે. ખાસ કરીને જે ખરાબનો વિસ્તાર છે જેમાંથી આ સોસાયટીઓમાં કે ત્યાં ચોરીના કંઈ બનાવ બનતા હોય એ બાબતે ખાસ ત્યાં પેટ્રોલિંગ થાય. બીજા કે જે રોડ ઉપર જે ખાસ અસામાજિક તત્વો વ્હીકલ લઈને જતા હોય, ટુ વ્હીલર લઈને જતા હોય, તો તેમાં જે ખાસ કરીને અંબાજીના જે પ્રવેશવાના જે પોઈન્ટ છે ત્યાં વાહન ચેકિંગ મેક્સિમમ વધારવામાં આવે અને ખાસ કરીને તેમાં જો કોઈ હથિયાર કે કંઈ બીજા અન્ય બાબતમાં કંઈ જે પણ મળશે તો પોલીસ દ્વારા તેની કડક કાર્યવાહી કરવામાં આવશે. બીજું, આ ઉપરાંત અમે એનું એ જણાવવા માગીએ છીએ કે જે ભાદરવી પૂનમ જે આગામી સમયમાં જે આયોજિત થઈ રહેલા છે તો એ બાબતમાં બી અંબાજીના તમામ નગરજનોએ અત્યાર સુધીમાં પોલીસને ખૂબ સહકાર આપ્યો છે અને આગામી જે ભાદરવી પૂનમની જે તૈયારીઓ છે એના અનુરૂપે બી ખાસ આ રોડ ઉપર ત્યાં લાઇટ વ્યવસ્થાને એનું ખાસ મેક્સિમમ વધે અને લોકો એક સુરક્ષિત માહોલ જે ખાસ એનું ફીલ કરે. અને આપણે સર્વે જાણીએ છીએ કે આ અંબાજી ખૂબ મોટું એક પવિત્ર યાત્રાધામ છે, ત્યાં નાનામાં નાની બાબત હોય એને પોલીસ ખૂબ ગંભીરતાથી લઈ રહી છે. માન્ય એસપી સાહેબ, અમે પોતે પાલનપુર ડિવિઝન અધિકારી અને પીઆઈ સાહેબ આ બાબતે ખૂબ જ કડકાઈથી આજથી જ એનું અમલીકરણ થશે અને અમે સર્વે અંબાજીના નગરજનોને અમે આભાર વ્યક્ત કરીએ છીએ કે તેમણે આ પ્રશ્ન અમારી તરફ લાવ્યા અને આ બાબતમાં જે નાનામાં નાના માણસ સુધી અને છેવાડાના માણસ સુધી પોલીસ પોતાના જે ખાસ આપને સર્વેને જણાવવામાં આવે કે કોઈપણ ચોરી કે એની ફરિયાદ બાબતમાં ઈ એફઆઈઆર ગુજરાત સરકારે લોન્ચ કરેલી છે. ઈ એફઆઈઆર એ ઓનલાઈન પોર્ટલ પર પણ કોઈ પણ ફરિયાદ આપી શકે છે. અને જે આપણે સર્વેને જણાવતા આનંદ થાય છે કે બનાસકાંઠા જિલ્લામાં ઈ એફઆઈઆરમાંથી એફઆઈઆરનો કન્વર્ઝન રેટ સો ટકા છે અને માનનીય મુખ્યમંત્રી સાહેબ અને માનનીય ગૃહમંત્રી સાહેબ ખાસ આમાં માર્ગદર્શન આપ્યું છે કે કોઈપણ છેવાડાના માણસને ક્યાંય પણ હેરાનગતિ ન થાય અને પોલીસ તરફથી આગામી સમયમાં અંબાજી માટે વધુમાં વધુ પેટ્રોલિંગ અને વધુમાં વધુ માણસો ફાળવવામાં આવશે, જેથી આ પ્રશ્નોનું ત્વરિત નિરાકરણ થઈ શકે.
રિપોર્ટ નરેશ ઠાકોર સાથે Sanjeev Rajput, T V nine Gujarat, Ambaji, Banaskantha.
જોતા રહો ટીવી નાઇન ગુજરાત, નિર્ભય, નિષ્પક્ષ, નિરંતર.